વ્યક્તિ વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપણી સાથે જોડાયેલા છે ડૉક્ટર પ્રફુલ્લભાઈ રાવલ સર. નમસ્કાર સર.
નમસ્કાર. પણ ગુજરાતી સાથે મારે બીએ કરવું એવું મને એસએસસીમાં હતું ત્યારથી મેં નક્કી કર્યું કે આ વિષય સાથે કરવું છે, ગુજરાતી સાથે બીએ કરવું છે, એમએ કરવું છે, પીએચડી કરવું છે. રોડ ઉપર મીઠાની લારી લઈને ફરીશ, પણ નોકરી માટે અરજી નહીં કરું, નહીં કરું, નહીં કરું. પિયુષભાઈ, ત્યારે તેને મને કીધેલું કે આપણે જોડે છે, જોડે રહીશું. આજ જોડે કે ભાઈ જોડે છીએ. જીવનમાં ઘણી તકલીફો આવી, ઘણી બધી તકલીફો જોઈ છે. જે લોકોના કામ કર્યા, જેને ઉપયોગી થયા, એ લોકો વિરોધી થયા. આ શબ્દનો મારો સંગ, સત્સંગ, શબ્દ સાથે જીવ્યો, શબ્દ સાથે જીવું છું અને એમ કરતા કરતા અને જો મુનસરનો વિકાસ બરોબર થાય તો ફરવાનું એક સ્તર થાય. ગુજરાત રાજ્ય થયું એની શરૂઆત વિરમગામના માણસે કરી, પણ આપણને ખબર નથી. આ આપણી કરુણા ગણો તો કરુણા, અથવા તો આપણી પોતાના ગામનું માણસ મળે ક્યાંથી? આપણા મુલકના મોઘેરા માનવી માયા મૂકીને ક્યાં જઈએ? હું આ વિરમગામની માયા કેવી રીતે મૂકી શકું? વિરમગામનો ઇતિહાસને લાગે છે. હું છેલ્લા 50 વર્ષથી વિરમગામના ઇતિહાસ સાથે જોડાયો.